નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પર આપ સૌ તૈયારીથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ ઈપીએફઓ દ્વારા મહત્વનું પરિપત્ર જાહેર કર્યું છે એમ તેમ કહી શકાય. લાખો કર્મચારીઓ માટે ખુશખબર. જે કર્મચારી છે એમાં જે પચાસ હજાર સુધીનું બોનસ લેટેસ્ટ અપડેટ આવી છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે, ડીહાઈ કે આંગણવાડી બાબતે, શિક્ષણ જગત બાબતે કોઈ પણ અપડેટ આવશે તમને જાણ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયને બગાડ વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, પચાસ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓ ભારતમાં કર્મચારીઓ નાણાકીય ભવિષ્યને સુરક્ષિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તે ગ્રાહકો નોકરી પછી નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરે છે. એવા નિયમો છે કે જેના વિશે ગ્રાહકો કદાચ જાણતા ન હોય, પણ આ નિયમ કે લોટરી કમ લાઈફ બેનિફિટ છે. આવા કર્મચારી પચાસ હજાર રૂપિયા સુધી સીધો ફાયદો મળે છે, પરંતુ એક શરત છે કે શરત સૂચિત તમામ પીએફ ખાતા ધારકો સલાહ આપવામાં આવે છે કે તેઓ નોકરી બદલ્યા પછી પણ સમાન ઈપીએફ ખાતામાં યોગદાન આપતા રહે. આનાથી તમને એક જ ખાતામાં સતત વીસ વર્ષ સુધી યોગદાન આપવા બાદ લોટરી કમ લાઈફ બેનિફિટ મેળવવાની તક મળશે. તાજેતરમાં સેબી ડેટે એવા ખાતા ધારકોને લોટરી કમ લાઈફ બેનિફિટ આપવાની ભલામણ કરી હતી જેમણે વીસ વીસ વર્ષ સુધી યોગદાન આપ્યું છે. તમારા ઈપીએફ ખાતામાં સતત કેન્દ્ર સરકાર કાર્યક્રમને મંજૂરી આપી હતી. હવે વીસ વર્ષ સુધી નિયમિત યોગદાન આપનાર ગ્રાહકોને પચાસ હજાર રૂપિયા મળશે, વધારે વધારાનો લાભ મળશે. આ લાભના કોણ સમાવેશ કરવામાં આવશે તો લોયલ્ટી કમ લાઈફ બેનિફિટ એટલે પાંચ હજાર સુધીનો બેઝિક સેલરી ધરાવતા લોકોને ત્રીસ હજારનો લાભ મળશે. જેમાં મૂળ પગાર પાંચ હજારથી એકથી લઈને દસ હજાર વચ્ચે વચ્ચે છે તેમને ચાલીસ હજારનો લાભ મળશે અને જો જો તેમનો મૂળ પગાર દસ હજાર વધુ છે તે બોનસ પચાસ હજારનો લાભ આપવામાં આવશે. આજે ધ્યાનમાં રાખો, ઈપીએફઓ દ્વારા સબસ્ક્રાઇબ માટે સબસ્ક્રાઇબ માટે આ લાભ મેળવવાની શ્રેષ્ઠ માર્ગ છે. એ નોકરી બદલતી વખતે તમામ ઈપીએફ એકાઉન્ટ ચાલુ રાખવું જોઈએ અને આ માટે તમારા તમામ જૂના એમ્પ્લોયરને વર્તમાન એમ્પ્લોયર માહિતી આપવા આપવી પડશે. Thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત.